લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી ARS Sakhida arts, Shri CC Gediwala commerce and CC home science college, Limbdi ખાતે ઉચ્ચ શિક્ષણ વિભાગની સૂચના મુજબ પ્લેસમેન્ટ સેલ દ્વારા "કેમ્પસ પ્લેસમેન્ટ કેમ્પ"નું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી સખીદા કોલેજ ખાતે ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આવનાર ભવિષ્યમાં એક સારું પ્લેસમેન્ટ મળી રહે તે હેતુથી પ્લેસમેન્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લીંબડીના વર્ધમાન ઇન્વેસ્ટમેન્ટમાંથી નિમિષભાઈ શેઠ, રાણા ઓટોના શ્રીપાલસિંહ રાણા, એલઆઈસીમાંથી જે. ડી. રાણા અને એચએસ રાઠોડ તેમજ સાઈ ટ્રેક્ટરમાંથી રાજેન્દ્રસિંહ ઝાલા હાજર રહ્યા હતા. આ સંસ્થાઓના પ્રતિનિધિ દ્વારા કોલેજ ખાતે તૃતીય વર્ષમાં અભ્યાસ કરતા 35 વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ લીધેલ, જેમાંથી પાંચ પાંચ વિદ્યાર્થીઓને વિવિધ જગ્યાઓ પર પસંદ કરાયા હતા. સમગ્ર કાર્યક્રમ કોલેજના પ્રિન્સિપાલ પ્રો. કે. એમ. ઠક્કર સાહેબના માર્ગદર્શન મુજબ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્લેસમેન્ટ સેલના કોઓર્ડિનેટર ડો. એલ. કે. રાણા સાહેબ તથા પ્લેસમેન્ટ ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.